ભાષા સજ્જતા. બાળ દોસ્તો, આજે આપણે નામપદ વિશે જાણકારી મેળવીએ. હવે અહીં આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. પહેલું વાક્ય છે, તે ટિકિટ લાવ્યો છે. બીજું વાક્ય છે, વેદ સાહેબનો પત્ર છે. ત્રીજું વાક્ય છે, કાગળ કાઢીને મારા હાથમાં મૂક્યો. ચોથું વાક્ય છે, નિરંજન એક રવિવારે મારે ત્યાં આવ્યો. બાળ દોસ્તો, ઉપરના ચારેય વાક્યોમાં તમે જોશો કે ટિકિટ, પત્ર, કાગળ, હાથ, નિરંજન અને રવિવાર જેવા શબ્દો કોઈ ચોક્કસ વ્યક્તિ, પદાર્થ કે વસ્તુની ઓળખ સૂચવે છે. તેથી ટિકિટ, પત્ર, કાગળ, હાથ, નિરંજન, રવિવાર વગેરે શબ્દો નામો છે. આવા નામોને જુદા જુદા પ્રકારોમાં વહેંચવામાં આવે છે. તો હવે આપણે નામના પ્રકારો વિશે જાણકારી મેળવીએ. જુઓ, પહેલો પ્રકાર છે વ્યક્તિવાચક નામ. વ્યક્તિની ઓળખ સૂચવતા નામને વ્યક્તિવાચક નામ કહે છે. ઉદાહરણ તરીકે ગાંધીજી, સચિન, શિવાજી, ભગતસિંહ વગેરે વ્યક્તિવાચક નામો છે, કેમ કે આ બધા નામો વ્યક્તિની ઓળખ આપે છે. બીજો પ્રકાર છે દ્રવ્યવાચક નામ. પદાર્થ જો દ્રવ્યને એટલે કે ઘન અને પ્રવાહી સ્વરૂપે સૂચવતો હોય તો તેને દ્રવ્યવાચક નામ કહે છે. ઉદાહરણ તરીકે દાળ, ચોખા, રૂ વગેરે ઘન પદાર્થો અને ઘી, તેલ, પાણી વગેરે પ્રવાહી પદાર્થો. તેથી આ બધા દ્રવ્યવાચક નામો છે. ત્રીજો પ્રકાર છે જાતિવાચક નામ. આખા વર્ગની જાતિને સૂચવવા માટે ઓળખવામાં આવતા નામને જાતિવાચક નામ કહે છે. ઉદાહરણ તરીકે ગાય, બકરી, છોકરી વગેરે જાતિવાચક નામો છે, કેમ કે આ બધા નામો આખા વર્ગની જાતિ સૂચવે છે. ચોથો પ્રકાર છે સમૂહવાચક નામ. આખા વર્ગના જૂથ કે સમૂહને એકસાથે સૂચવવા માટે ઓળખવામાં આવતા નામને સમૂહવાચક નામ કહે છે. ઉદાહરણ તરીકે લશ્કર, ટોળું, ધણ વગેરે સમૂહવાચક નામો છે, કેમ કે આ નામો સૈનિકો, કેટલાક લોકો અને ગાયોનો સમૂહ બતાવે છે. પાંચમો પ્રકાર છે ભાવવાચક નામ, જેનો માત્ર અનુભવ કરી શકાય તેવા ભાવો, લાગણીઓ કે ગુણોને ઓળખવામાં આવતા નામને ભાવવાચક નામ કહે છે. ઉદાહરણ તરીકે પ્રેમ, ગુસ્સો વગેરે ભાવવાચક નામો છે.
જુઓ, અંતિમ પ્રકાર છે ક્રિયાવાચક નામ. ક્રિયાને સૂચવવા માટે ઓળખવામાં આવતા નામને ક્રિયાવાચક નામ કહે છે. ઉદાહરણ તરીકે દોડ, ચાલ, ખેંચ વગેરે ક્રિયાવાચક નામો છે, કેમ કે આ બધા જ નામો કોઈ વ્યક્તિ કે પ્રાણી દ્વારા થતી ક્રિયા સૂચવે છે. ટૂંકમાં કહીએ તો આ બધા નામો જ્યારે વાક્યમાં વપરાય છે ત્યારે તેને નામપદ તરીકે ઓળખવામાં આવે છે. એક વાક્યમાં એક કે એક કરતાં વધુ નામો હોઈ શકે, કારણ કે એમાં કોઈ ચોક્કસ વ્યક્તિઓ, પદાર્થો કે વસ્તુઓ વિશે વાત કરવામાં આવી હોય છે.